આજરોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન પ્રસંગે ભારત સરકારની ગાઈડલાઇન્સ અનુસાર આપણે અત્રે સ્વચ્છોત્સવ કાર્યક્રમ અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો અત્રેથી શુભારંભ કરાયો છે. આ કાર્યક્રમના માધ્યમથી આપણા જિલ્લાના જન શિક્ષણ સંસ્થાન ભરૂચના માધ્યમથી ચાલતા તાલીમ કેન્દ્રો અને તાલીમાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાઈને આ ભગીરથ કાર્ય 2જી ઓક્ટોબર સુધી પાર પાડશે. જન શિક્ષણ સંસ્થાનના માધ્યમથી અત્રેથી જુદા જુદા કાર્યક્રમો બંને અભિયાનો માટે નક્કી કરવામાં આવ્યા છે. સફાઈ અભિયાન માટેના કાર્યક્રમો નક્કી થયા છે. જુદા જુદા ક્ષેત્રોમાં જુદી જુદી હરીફાઈઓ રાખવામાં આવી છે. એ સિવાય હેલ્થ રિલેટેડ ઇસ્યુ માટે હેલ્થ સેમિનારોનું આયોજન કર્યું છે. આજે પહેલું હેલ્થ સેમિનાર અત્યારે ડૉક્ટર પ્રતીક્ષાબેન મહિડા, નિષ્ણાત મહિલા તબીબ અને ગાયનેકોલોજિસ્ટ દ્વારા આપવામાં આવ્યું છે વ્યાખ્યાન, અને બહેનોએ મોટી સંખ્યામાં એનો લાભ લીધો છે. આગામી દિવસોમાં વાલિયા તાલુકામાં, ઝઘડિયા તાલુકામાં અને હાંસોટ તાલુકામાં આપણે આવા કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છીએ. હાંસોટમાં એક સારો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જન શિક્ષણ સંસ્થાનના માધ્યમથી કાકાબા હોસ્પિટલના સહયોગથી ગોઠવવામાં આવનાર છે. વાલિયામાં શ્રી રંગ નવચેતન મહિલા મહાવિદ્યાલયના સાનિધ્યમાં અને એમના મદદથી જન શિક્ષણ સંસ્થાન એક સારું આયોજન કરી શકશે. એક સેમિનારનું આયોજન ત્યાં પણ થઈ રહ્યું છે. એ સિવાય પણ આ બાજુના વિસ્તારમાં જંબુસર, આમોદ અને વાગરા તાલુકામાં પણ યથાયોગ્ય અમારા સિસ્ટમમાં અમારા તજજ્ઞોના માધ્યમથી જુદા જુદા તાલીમ કાર્યક્રમોની સાથે સાથે આ કાર્યક્રમોનું પણ આયોજન થશે અને આમાં જનતાનો મોટો સહયોગ રહેશે. અને અત્રેથી ખાસ અપીલ કરવામાં આવી છે કે તમામ સ્ટુડન્ટ્સ આમાં મોટા પાયે ભાગ લે અને આ કાર્ય.